અમદાવાદની સેવન્થ ડે સ્કૂલના વિદ્યાર્થીની હત્યાનો મામલો. મૃતકના અને અન્ય વાલીઓએ શિક્ષણ વિભાગને રજૂઆત કરી છે. શાળાની માન્યતા તાત્કાલિક ધોરણે રદ કરવા માટેની માંગ કરી. ઘટના સમયે સ્કૂલ દ્વારા વિદ્યાર્થીની મદદ કરવામાં ન આવી. અમે અમારા બાળકને રિક્ષામાં બેસાડી હોસ્પિટલ લઈ ગયા. પોલીસ કેસ છે તેમ જણાવી મદદ કરવા આવેલા વાલીઓને પણ ભગાડ્યા હતા. સ્કૂલ દ્વારા લેટર મારફતે ધમકી આપવામાં આવી છે. વિદ્યાર્થીને સારવાર માટે લઈ જવામાં સંચાલકોએ બેદરકારી દાખવી હતી.
ભાઈ, સ્કૂલમાં જ્યારે નયન અંદર સ્ટાફમાં હતો ત્યાં કોઈ બી સ્ટાફે અમને મદદ કરેલ નથી. 38થી 40 મિનિટ મારો બાબો સ્કૂલની અંદર હતો, છતાંય સમજો સ્કૂલના સિક્યોરિટી સ્ટાફ કે કોઈ બી અમારા મદદ કરવામાં આવેલ નહીં. એટલે અમે સાહેબને ખાલી એક જ સમજો અપીલ કરી છે કે જે બી સ્કૂલની માન્યતા છે એ આપણે રદ કરવાની થાય છે.
जब मेरे बेटे के साथ ये घटना घटी तब स्कूल के कुछ सर भी वहाँ मौजूद थे। बच्चे, स्कूल के बच्चे भी उस टाइम पे छूटे थे। वो सर को बोलते, सर वो बच्चे को बहुत लगा है, आप सर को बुलाओ या पुलिस 108 को बुलाओ। तो वहाँ पे किसी सर ने ऐसा बोला कि छोड़ो छोड़ो, आप भी घर चले जाओ, ये पुलिस केस है, ये अपने आप हैंडल करेंगे। कोई स्टाफ, कोई बच्चे, कोई पेरेंट्स, कोई स्कूल का टीचर हमारे आगे नहीं आया। उनको यही बोला है, बस ये स्कूल की मान्यता रद्द करो, हमको ये स्कूल का नामो निशान मिटाना है यहाँ से, सस्पेंड नहीं चाहिए हमको, स्कूल ही बंद करवानी है और ये सब बंद ही करवाना है। जिन्होंने ये बोला है, बच्चों को भी यही सिखा रहे थे। जो बच्चे स्कूल में प्रिंसिपल के वहां भी गए फोन लेने के, सर हम इनके पेरेंट्स को बुलाए, ये बच्चे को बहुत लगा है, तो ना किसी ने वहां पे फोन दिया और उल्टा उन बच्चों को ये सिखा रहे कि तुम लोग भी यहाँ से हट जाओ, ये पुलिस केस है, तुम लोग फंसोगे।
સ્કૂલે પરિપત્ર જાહેર કર્યો છે, ખાસ કરીને પેરેન્ટ્સ માટે, કે જે પણ પેરેન્ટ્સ આ વિષયમાં જશે તો એમના દીકરાઓનું ભણતર અહીંયા પૂરું થશે. એટલે કહેવાનો મતલબ, હજી સુધી આ લોકોને અકળ છે, આ લોકોને હિંમત છે કે આ રીતે પેરેન્ટ્સ સાથે વાત કરી શકે. પ્રત્યક્ષ વાલીએ આ ફિલિંગ્સ લેવી જોઈએ કે આજે નયનના મમ્મી પપ્પા જે અહીંયા ઉપસ્થિત છે એમનું શું દર્દ છે, એમનું શું દુઃખ છે, એ પ્રત્યક્ષ વાલીને પોતાના અંદર લેવું જોઈએ. કેમ કે આ કાલે ઉઠીને બીજો કોઈ નયન જેવો કિસ્સો ન બને એના માટે આપણી લડત છે. અને અત્યારે જે અમે લોકો અહીંયા રજૂઆત કરી છે એ રજૂઆત એકની એક જ છે કે સ્કૂલની માન્યતા રદ થાય, વત્તા આના જે પણ અધિકારીઓ જે સમયે ત્યાં હાજર હતા, પ્રિન્સિપલ હોય કે કોઈ પણ મેનેજમેન્ટના લોકો હોય, એની ઉપર કાયદેસરની કાર્યવાહી થાય અને જે હત્યારા છે એને ફાંસીની સજા મળે એવી માંગ રાખીએ છીએ અમે.
આ સ્કૂલ જે છે, આ સ્કૂલનું મેનેજમેન્ટ એકદમ ઝીરો છે અને પ્રિન્સિપાલ જે છે, પ્રિન્સિપાલને કયા હિસાબે ચેરમેન બનાવ્યો છે? માંગ તો અમારી એ જ છે કે આ સ્કૂલની જે મેનેજમેન્ટ છે એ સરકાર હસ્તે થઈ જાય, બાકી આ સસ્પેન્ડ કરવાથી કંઈ નહીં થાય.
ઘટનામાં પ્રિન્સિપલની ઓફિસની બિલકુલ પાછળના ભાગમાં લોહીના લથપથ થયેલો એમનો દીકરો ત્યાં પડ્યો હતો, તેમ છતાં એને બેદરકારી દાખવી અને એને સારવાર માટે લઈ જવામાં તેઓએ ઘોર ઉદાસીનતા દાખવી છે તેવી પણ અહીં રજૂઆત આપી છે. જે આમાં જોડાશે તેવા વિદ્યાર્થીઓને આ બાબતે એમની સામે કાર્યવાહી કરવામાં આવશે એવું કહ્યું છે, પણ એ પ્રકારનો મેસેજ અહીંયા અમારા સુધી પણ આવ્યો છે. વાલીઓએ આ બાબતે કોઈ ગભરાવાની જરૂર નથી. જ્યાં આગળથી આ પ્રકારના મેસેજીસ આવે છે તેમની સામે કાર્યવાહી થશે. અહીંયા જે કોઈ રજૂઆત તમારે આપવી હોય, અમારું ટીમ શિક્ષણની એ પણ શાળા કક્ષાએ પણ ત્યાં છે અને એમના વોટ્સએપ નંબર બી છે, અમારો હેલ્પલાઇન નંબર પણ છે, સારથી હેલ્પલાઇન નંબર. તમે કોઈ પણ પ્રકારની ફરિયાદ શાળા વિરુદ્ધની હોય તો આપી શકો છો, એવું પહેલાંથી પણ કહેલું છે. અહીંયા તેઓએ રજૂઆત જે કરી છે તેમાં શાળા સામે દંડનીય કાર્યવાહી, શાળાની માન્યતા રદ કરવા બાબતે જણાવ્યું છે. અમે આવેદન સ્વીકાર્યું છે અને વડી કચેરીને અમે મોકલી આપીશું.